પહોંચશે. કાર્યકર્તાઓ મહાપ્રસાદમાં પહોંચશે ઝડપથી. મહાપ્રસાદ વિતરણ માટે આપણા સૌ કાર્યકર્તાઓ પહોંચે.
જૂનાગઢમાં કોળી સમાજના નવરાત્રી મહોત્સવમાં દીવડાની ભવ્ય મહાઆરતી યોજાઈ. ભક્તિના ઉત્સાહ સાથે કોળી સમાજ ઉમટી પડ્યો. નવરાત્રિના આ નવા યુગમાં જૂનાગઢના કોળી સમાજે પોતાની પરંપરાગત ભક્તિ અને સામુદાયિક એકતાને નવી ઊંચાઈએ પહોંચાડી છે. શહેરના હૃદય ભાગમાં આવેલા શ્રી કોળી સમાજ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના આયોજનમાં દીવડાની મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તો દીવડા સાથે આરતી ઉતારતા વાતાવરણને મંત્રમુગ્ધ કરી દીધું હતું. આ વિશેષ પ્રસંગે કોળી સમાજના સભ્યોએ પોતાની ઐતિહાસિક વીરતા અને ધાર્મિક નિષ્ઠાને પ્રદર્શિત કરતા એક અદ્ભુત કાર્યક્રમ યોજ્યો, જેમાં ગરબા, રાસ અને લોકનૃત્યોની ધામધૂમ સાથે દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી. આ મહાઆરતીનું આયોજન કોળી સમાજના જૂનાગઢ કોળી સમાજ નવરાત્રિ મહોત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલ અને સ્થાનિક મંડળે કર્યું હતું. વિશાળ મંચ પર દીવડાને હાથમાં લઈ કોળી સમાજની માતાઓ, દીકરીઓ રંગબેરંગી વસ્ત્રો, ફૂલો અને સજાવવામાં આવી હતી. મહાઆરતી સાથે દીવાઓ હાથમાં લઈ વિશાળ જનમેદની ધરાવતી વિશાળ આરતીના પ્રસંગે હવામાં ધૂપધૂણાની સુગંધ અને મંદિરના ઘંટડીની ગુંજારવાઈએ આખું વાતાવરણ ભક્તિભાવથી ભરી દીધું હતું. આ મહાઆરતી કોળી સમાજની ભક્તિની ઓળખ છે. દીવડા એ સમાજની સંસ્કૃતિ, વીરતા અને સંપત્તિની રક્ષક છે. નવરાત્રિના આ 9 દિવસોમાં અમે માતાને સમર્પિત આ કાર્યક્રમ દ્વારા સમાજની પરંપરા અને સંસ્કારને જીવંત રાખવાનો કોળી સમાજ દ્વારા અનેરો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. કોળી સમાજ, જે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઐતિહાસિક રીતે વીર અને કૃષિ આધારિત સમુદાય તરીકે જાણીતો છે, તેની પોતાની વિશિષ્ટ ધાર્મિક પરંપરાઓ છે. મહાભારત અને પુરાણોમાં વર્ણિત કોલીય વંશથી જોડાયેલી આ જ્ઞાતિના લોકો માતા દુર્ગાની આરાધના સાથે દીવડા જેવી સ્થાનીય દેવી દેવતાઓને પણ વિશેષ મહત્વ આપે છે. જૂનાગઢ જેવા ઐતિહાસિક શહેરમાં, જ્યાં ગિરનાર પર્વત અને ભવનાથ મહાદેવ જેવા તીર્થસ્થાનો છે, ત્યાં કોળી સમાજનો આ મહોત્સવ સ્થાનિક સંસ્કૃતિનું એક અનોખું પ્રતીક બને છે. આ વર્ષે મહોત્સવમાં પરંપરાગત ઢાળ, છંદા, ગરબા સાથે આધુનિક રાસની મિશ્રણ જોવા મળ્યું, જેમાં યુવા પેઢીએ પોતાની નવીનતા દર્શાવી. મહોત્સવના આયોજકો અનુસાર આ કાર્યક્રમમાં સ્વચ્છતા, ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા માટે સ્થાનિક પોલીસ અને સ્વયંસેવકોની વ્યવસ્થા કરવામાં આવી હતી. વધુમાં મહિલા જાગૃતિ અને નશામુક્તિ જેવા જાગૃતિ અભિયાનો પણ ચલાવવામાં આવ્યા, જેથી મહોત્સવ માત્ર ધાર્મિક જ નહીં, સામાજિક રીતે પણ મહત્વપૂર્ણ બને. નવરાત્રિના પવિત્ર પક્ષમાં જૂનાગઢ કોળી સમાજનો આ વિશેષ મહોત્સવ એકતા અને ભક્તિનું સંદેશ આપે છે. આગામી દિવસોમાં પણ આવા કાર્યક્રમો ચાલશે, જે સમાજને વધુ મજબૂત બનાવશે. મનીષ ડાકી, જૂનાગઢ.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.